નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું આઈટીઆઈમાં ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત થિયોડોલાઇટ કામમાં આવતી ત્રુટીઓ વિશે વિગતવાર માહિતી આપીશ. થિયોડોલાઇટમાં તમે જ્યારે પણ એમને સેટિંગ કરો છો, એટલે કે જ્યારે ટ્રાયપોડ પર એમને બેસાડીને જ્યારે પ્લમ્બોબથી એનો સેન્ટરિંગ કરો છો, સેન્ટરિંગ કર્યા પછી એને લેવલિંગ કરો છો, લેવલિંગ કર્યા પછી જ્યારે એને ફોકસિંગ કરો છો, આ બધી જ ક્રિયાઓમાં કોઈને કોઈ રીતે તમે જો તમારી બેદરકારી રાખશો તો ગમે ત્યારે એમાં ત્રુટીઓ આવવાની સંભાવના રહેલી છે. તો થિયોડોલાઇટ કામ કરતી વખતે મુખ્યત્વે કઈ કઈ ત્રુટીઓ આવી શકે છે અને એને કઈ રીતે આપણે નિવારી શકીએ, આ વિશે આપણે આજે આપણા ટોપિકમાં જોઈશું. થિયોડોલાઇટ કામમાં આવતી ત્રુટીઓ જે છે એ નોર્મલી મેં તમને વાત કરી તેમ instrumental errors, personal errors, natural errors. હવે એમાં સૌપ્રથમ આપણે ઇન્સ્ટ્રુમેન્ટલ એરર વિશે જોઈશું. ઇન્સ્ટ્રુમેન્ટલ એરર જેમાં પ્લેટ લેવલના અપૂર્ણ સમાયોજનને લીધે આવતી ત્રુટી જે છે તેમાં આ આકૃતિમાં જુઓ તમે, જે પ્લેટ લેવલ જે છે એ ક્રોસમાં દેખાય છે તમને, એટલે કે નાઇન્ટી ડિગ્રી એંગલ ઉપર નથી, એ નાઇન્ટી ડિગ્રીના એંગલની જગ્યાએ થોડો ક્રોસ છે. હવે જ્યારે પ્લેટ લેવલનો બબલ કેન્દ્રમાં હોય ત્યારે ઉપલી અને નીચલી પ્લેટો ક્ષિતિજ ન હોય, એટલે કે આમાં જો ઉપર જે દર્શાવ્યો છે આકૃતિમાં આ લેવલ ટ્યુબ છે. હવે લેવલ ટ્યુબ તમને ક્રોસ બતાવી છે એટલે એનો મતલબ એ કે તમારું ઇન્સ્ટ્રુમેન્ટ આ રીતે જો ક્રોસ હોય તો ત્રુટી આવવાની સંભાવના રહેલી છે. જ્યારે પ્લેટ લેવલનો બબલ કેન્દ્રમાં હોય ત્યારે ઉપલી અને નીચલી પ્લેટો ક્ષિતિજ ન હોય તો ઉપકરણની વર્ટિકલ અક્ષ ખરેખર વર્ટિકલ ન બનતા ત્રાંસી બને છે, જેથી ક્ષિતિજ ખૂણા ક્ષિતિજ તલમાં ન મપાતા ત્રાંસા તલમાં મપાય છે. વર્ટિકલ ખૂણા પણ ખોટા મપાય છે. આ ત્રુટી દ્વિઅવલોકનથી દૂર કરી શકાતી નથી. આ ત્રુટી જો ઉન્નતાંશ લેવલ એટલે કે એલ્ટિટ્યૂડ લેવલ સમાયોજનમાં હોય તો તેના વડે સમતલીકરણ કરીને દૂર કરી શકાય છે. કોલિમેશન લાઇન ક્ષિતિજ અક્ષને કાટખૂણે ન હોવાને લીધે આવતી ત્રુટી. જ્યારે કોલિમેશન લાઇન ક્ષિતિજ અક્ષને કાટખૂણે ન હોય ત્યારે ટેલિસ્કોપને ક્ષિતિજ અક્ષ ઉપર ઘુમાવતા તેના દ્રષ્ટિરેખા વડે ઉર્ધ્વાધર તલ ન રચાતા શંકુની સપાટી રચાય છે.
જેથી જુદી જુદી ઊંચાઈએ આવેલા બે બિંદુઓ વચ્ચેના ક્ષૈતિજ ખૂણાના માપમાં ત્રુટિ આવે છે. આકૃતિમાં તમે જોઈ શકો છો, આ હોરિઝોન્ટલ ટ્રેસ એટલે કે ક્ષૈતિજ તલની વાત કરી છે. ધારો કે એક ઉદાહરણ દ્વારા આપણે એને સમજીએ કે બે જુદી જુદી ઊંચાઈએ આવેલા બિંદુઓ પી અને ક્યુ વચ્ચેનો પી અને ક્યુ, અહીંયા તમે જોઈ શકો છો આ પી અને ક્યુ બિંદુ એ આગળનો ક્ષૈતિજ ખૂણો માપવો છે, તો પી વન અને ક્યુ વન એ બિંદુઓ પી વન પી અને ક્યુના ક્ષૈતિજ તલ ઉપર પ્રાપ્તિ સ્થાનો છે. અહીંયા પી વન અને આ ક્યુ વન એ હોરિઝોન્ટલ ટ્રેસમાં તમે જોઈ શકો છો. દ્રષ્ટિરેખા એપી ક્ષૈતિજ રેખા એપી વન સાથે આલ્ફા વન ખૂણો બનાવે છે. તમે જુઓ, આ જે અહીંયા ખૂણો તમે જોઈ શકો છો, આ એથી પી વન જોડે દ્રષ્ટિરેખા આલ્ફા વન ખૂણો બનાવે છે. ટેલિસ્કોપને પી ઉપર અવલોકન લઈ નીચું કરતાં તે અતિપરવલયિક પર્સ બનાવશે અને ક્ષૈતિજ રેખા પી વન ક્યુ વનને પી વનને બદલે પી ટુમાં કાપશે, એટલે કે ક્ષૈતિજ ખૂણો એપી વનને બદલે એપી ટુ સાથે મળશે, તેથી ત્રુટિ ઋણ બનશે. ત્રુટિ is equal to E is equal to beta sec alpha one, જ્યાં બીટા દ્રષ્ટિરેખામાં ત્રુટિ દર્શાવે છે. બંને બાજુએથી વાંચનાંક લઈ તેનું સરેરાશ કાઢવાની આ ત્રુટિને દૂર કરી શકાય છે. બંને બાજુથી વાંચનાંક લેવામાં આવે છે અને તેનું સરેરાશ કાઢવામાં આવે છે. આ જે સરેરાશ મળે એના ઉપરથી ત્રુટિ નિવારી શકાય છે. ક્ષૈતિજ અક્ષ ઉર્ધ્વાધર અક્ષને કાટખૂણે ન હોવાના કારણે ત્રુટિ. ક્ષૈતિજ અક્ષ જો તમારી કાટખૂણે એટલે કે નાઇન્ટી ડિગ્રીના એંગલ એંગલ ઉપર ના હોય ત્યારે આવતી ત્રુટિ. જ્યારે ક્ષૈતિજ અક્ષ ઉર્ધ્વાધર અક્ષને કાટખૂણે ન હોય તો ટેલિસ્કોપને ક્ષૈતિજ અક્ષ ઉપર ઘુમાવતા તેની દ્રષ્ટિરેખા ઉર્ધ્વાધર તલને બદલે ત્રાંસુ તલ રચે છે, જેથી ક્ષૈતિજ તેમજ ઉર્ધ્વાધર ખૂણાઓની માપણીમાં ત્રુટિ આવે છે.
બંને બાજુએથી વાંચનાંક લઈ તેનું સરેરાશ કાઢવાની આ ત્રુટિને દૂર કરી શકાય છે. અંદરની અને બહારની ધરી વચ્ચે વિકેન્દ્રીયતાને કારણે આવતી ત્રુટિ. જો અંકિત વૃત્તનું કેન્દ્ર વર્નિયર પ્લેટના કેન્દ્ર સાથે એકાકાર ન થતું હોય તો એક જ વર્નિયરનો ઉપયોગ કરીને લીધેલા વાંચનાંક ઉપરથી કાઢેલા ખૂણાઓ સાચા હોતા નથી, પરંતુ બંને વર્નિયરના વાંચનાંકોનું સરેરાશ કાઢેલ ખૂણાઓ સાચા હોય છે. આ ત્રુટિ નિવારવા માટે બંને વર્નિયરના વાંચનાંકોનું સરેરાશ લઈ ખૂણા શોધવા જોઈએ. અંકોનું પાડવામાં રહેલી અપૂર્ણતાને લીધે આવતી ત્રુટિ. જ્યારે અંકિત વૃત્તના બધા કાપાઓ સરખી પહોળાઈના ન હોય ત્યારે આ જાતની ત્રુટિ આવે છે. અંકિત વૃત્તના જુદા જુદા ભાગો ઉપર વાંચનાંકો લઈ તેમનું સરેરાશ કાઢવાની આ ત્રુટિ નિવારી શકાય છે. વર્નિયરની વિકેન્દ્રીયતાને કારણે આવતી ત્રુટિ. જ્યારે બે વર્નિયરના શૂન્યને જોડતી રેખા વર્નિયર પ્લેટના કેન્દ્રમાંથી પસાર થતી ન હોય ત્યારે આ પ્રકારની ત્રુટિ આવે છે. આ જાતની ત્રુટિને લીધે ખૂણાઓ અથવા બેરિંગ માપવામાં ત્રુટિ આવે છે. બંને વર્નિયરના વાંચનાંકો લઈ તેમનું સરેરાશ મૂલ્ય લેવાથી આ ત્રુટિ નિવારી શકાય છે. હવે પર્સનલ એરર વિશે જોઈશું. સર્વેક્ષક જ્યારે અવલોકનો લેતો હોય છે ત્યારે થિયોડોલાઇટને ગોઠવવામાં અને તેનું સમતલીકરણ કરવામાં ભૂલ કરે છે. તેમજ સર્વેક્ષકની બિનઆવડત, બિનકાળજી અને દ્રષ્ટિ મર્યાદાને લીધે આ પ્રકારની ત્રુટિઓ આવે છે. ચોકસાઈ વગરના કેન્દ્રીકરણમાં જ્યારે થિયોડોલાઇટની વર્ટિકલ અક્ષ સ્થાન ઉપરથી ખીલીની બરાબર ઉપર કેન્દ્રિત કરવામાં ન આવે ત્યારે આ ત્રુટિ પેદા થાય છે. અહીંયા જુઓ, આકૃતિમાં તમે સી એ સર્વેક્ષણ સ્થાન છે, આ સર્વેક્ષણ સ્થાન, પરંતુ થિયોડોલાઇટને સી વન સ્થાન ઉપર ગોઠવ્યું છે, તેથી કેન્દ્રીકરણમાં સી સી વન જેટલી ખામી આવશે. સી વન પર ગોઠવ્યું છે એના માટે આ જે સી સી વન જેટલી ખામી તમે જોઈ શકો છો કે આ ડોટેડ લાઇનથી તમે જે આકૃતિમાં દેખાય છે આ લાઇન સર્વેક્ષણની બિનઆવડતને લીધે ઊભી થયેલી ખામી છે. તેથી થિયોડોલાઇટ વડે સાચો ખૂણો એસીબીને બદલે એ સી બીને બદલે એ સી ટુ બી એ રીતે આવશે.
એ સી બીને બદલે એ સી વન બી મપાશે. સાચો ખૂણો એસીબી છે, એટલે કે angle A C one B minus alpha minus beta, angle A C one B minus alpha plus beta. જો થિયોડોલાઇટને સી ટુ ઉપર ગોઠવ્યું હોય તો સાચો ખૂણો એસીબીને બદલે એસી ટુ બી આ સાચો ખૂણો બનશે. ત્રુટિને સૂત્રમાં તમે ત્રુટિ જે છે તમારી નિવારવા માટે આ સૂત્રનો ઉપયોગ કરી શકો, પ્લસ ઓર માઇનસ આલ્ફા વત્તા બીટા, આલ્ફા પ્લસ બીટા. ત્રુટિ નિવારવા માટે તમે એના સૂત્ર એપ્લાય કરીને તમે ત્રુટિ નિવારી શકો, plus or minus alpha plus beta. આ ત્રુટિ નિવારવા માટે વુડન પેગની ખીલી ઉપર ઓરંબો બરાબર કેન્દ્રિત થાય તેવી રીતે કેન્દ્રિત કરવું જોઈએ. ઇનએક્યુરેસી લેવલિંગ ઇનએક્યુરેસી લેવલિંગમાં જોઈએ, થિયોડોલાઇટનું સમતલીકરણ બરાબર ન થયેલું હોય તો ક્ષૈતિજ તેમજ ઉર્ધ્વાધર ખૂણાઓના માપ ખોટા આવે છે. જો બે બિંદુઓ વચ્ચેનો ખૂણો માપવાનો છે, તેમની વચ્ચે ઊંચાઈનો તફાવત વધારે હોય તો આ ત્રુટિ મોટી આવે છે. જો બે બિંદુઓ વચ્ચેનો ખૂણો માપવાનો હોય તો તેમની વચ્ચેનો તફાવત આ જે મોટો આવે છે, બરાબર. હવે આપણે સરપણ વિશે જોઈએ. થિયોડોલાઇટને ઘોડીના મથાળે સજ્જડ કરી ફિટ ન કર્યું હોય, અહીં થિયોડોલાઇટને તમે ટ્રાયપોડ પર ગોઠવો છો ત્યારે તમે બરાબર ફિક્સ ના કર્યું હોય ત્યારે આ પ્રકારની ત્રુટિ આવી શકે. સ્થાનાંતરણ શીર્ષને ચોકસાઈથી બંધ ન કર્યું હોય અથવા નીચલા ક્લેમ્પ બાજુને મજબૂત રીતે બંધ ન કર્યો હોય ત્યારે થિયોડોલાઇટનું સ્લીપ થાય છે. આથી આના ઉપરથી જોઈ શકાય છે કે તમે થિયોડોલાઇટનું જે બેઝ ભાગ જે છે, જે થ્રેડવાળો ભાગ છે, આટાવાળો ભાગ, તે તમે ટ્રાયપોડ ઉપર વ્યવસ્થિત ફિક્સ કરશો તો આ પ્રોબ્લેમ નિવારી શકાય. આ ત્રુટિ ઘટાડવા આ જે તમે તમને મેં કહ્યું તેમ ટ્રાયપોડ પર એને બરાબર રીતે ફિક્સ કરવું જોઈએ. ખોટા સ્પર્શક સ્ક્રૂનો ઉપયોગ કરવાથી જે સમયે જે પ્લેટનો ક્લેમ્પ સ્ક્રૂ ક્લેમ્પ કર્યો હોય તે વખતે તે પ્લેટનો સ્પર્શક સ્ક્રૂ વાપરવો જોઈએ. હવે ઘણીવાર થિયોડોલાઇટને ફિક્સ કરવા કોઈ વાર ક્લેમ્પ સ્ક્રૂ ખરાબ થઈ ગયો હોય તો બીજા કોઈ ક્લેમ્પમાંથી એનો સ્ક્રૂ કાઢીને તમે લગાવી દોશો તો એ બરાબર ફિક્સ થશે નહીં, સ્ટેબલ કન્ડિશન રહેશે નહીં અને જ્યારે તમે સર્વેક્ષણ કાર્ય કરો છો ત્યારે એમાં ત્રુટિ આવવાની સંભાવના રહે છે. આ ત્રુટિ નિવારણમાં પાશ્ચાવલોકન લેતા નીચેના સ્પર્શક સ્ક્રૂને અને અવલોકન લેતા ઉપલા સ્પર્શક સ્ક્રૂને ફેરવવો જોઈએ. હવે લક્ષ્યને બરાબર દુભાગવાથી જ્યારે દ્રષ્ટિરેખા વચ્ચે જાડી ઝાંખરા, જો આ જે ત્રુટિ જે છે એ તમે જ્યારે સર્વેક્ષણ કાર્ય કરો છો, જ્યારે થિયોડોલાઇટને તમે ટ્રાયપોડ પર ગોઠવો, ત્રણ તમારી જે સેન્ટરિંગ એને ટેબલ કરો, એને લેવલિંગ કરો, ફોકસિંગ કરો, પણ જો તમે જ્યાં પોઈન્ટ લેવાના છો, જે એરિયાના તમે પોઈન્ટ લેવાના છો, એ પોઈન્ટ લેવામાં જો તમે વચ્ચે કોઈ ઝાડી ઝાંખરા, ઊંચી જમીન વગેરે અવરોધો આવતા હોય ત્યારે સ્થાન ઉપરનો મેખ ઉપર લગાવેલી ખીલી બરાબર જોઈ શકતા નથી. આવા વખતે મેખ ઉપર મોટો આરેખણ દંડ રાખી તેના ઉપલા દેખાતા ભાગને દુભાગવામાં આવે છે, જેથી ત્રુટિ આવે છે. એટલે કે તમે ચોક્કસ કોઈ ખૂણાના ભાગ ઉપર જ્યારે પોઈન્ટ લેવાનો હોય અને એ ભાગમાં તમે જ્યારે વુડન પેગ સ્થાપિત કરો છો તો વુડન પેગ એ ઝાડી ઝાંખરાવાળો જે એરિયા છે એમાં તમે જોઈ ના શકો, એટલા માટે તમે જે વુડન પેગ ઉપર લગાવેલી ખીલી છે એ સેન્ટરમાં જે ખીલી છે એના ઉપર તમે રેન્જિંગ રોડ મૂકવામાં આવે છે અને એ રેન્જિંગ રોડ એક વર્ટિકલ લાઇનમાં સીધો ગોઠવીને તમે જ્યારે રીડિંગ લો છો ત્યારે જો રેન્જિંગ રોડ બરાબર સીધો ન હોય તો પણ આ પ્રકારની ત્રુટિ આવી શકે છે. આ વખતે મેખ ઉપર આરેખન દંડ રાખી તેના ઉપલા ભાગને દુભાવવામાં આવે છે. આ ત્રુટિ નિવારવા ખરેખર દંડને બદલે ઓળંબાને દોરી વડે મેખ ઉપરથી ખીલી ઉપર બરાબર લટકાવી દોરીને દુભાગવી જોઈએ. લક્ષ્ય બિંદુને દુભાગવા માટે ઊભા તારનો ઉપયોગ ન કરતા આડા તારનો છેદન બિંદુનો ઉપયોગ કરવો જોઈએ. આરેખણ દંડ બરાબર વર્ટિકલ ન હોવાથી તો એમાં જોઈએ દ્રષ્ટિરેખા વચ્ચે આવતા અવરોધોને કારણે મેખ ઉપર લગાવેલ ખીલી બરાબર જોઈ શકાતી ન હોય ત્યારે મેખ ઉપર આરેખણ દંડ રાખી અવલોકન લેવામાં આવે છે. આ આરેખણ દંડ બરાબર વર્ટિકલ ન હોય તો અવલોકનમાં ત્રુટિ આવે છે. આપણે હમણાં ચર્ચા કરી કે તમે જો કોઈ ઝાડી ઝાંખરાવાળા એરિયામાં કોઈ પોઈન્ટ લેવા માગતા હોય અને જો તમે વુડન પેગ ત્યાં સ્થાપિત કરો તો ટેલિસ્કોપ દ્વારા એને જોઈ શકાતું નથી. આથી એ જે વુડન પેગ છે એના સેન્ટરમાં લગાવેલી ખીલી ઉપર તમે રેન્જિંગ રોડ ઉપર મૂકીને તમે એ ભાગનો પોઈન્ટ લઈ શકો છો. આ ત્રુટિ હવે એ પોઈન્ટ લેવામાં જો તમે રેન્જિંગ રોડ વર્ટિકલ બરાબર ના રાખેલો હોય તો અવલોકનમાં ત્રુટિ આવવાની સંભાવના રહે છે. આ ત્રુટિ નિવારણ માટે આરેખન દંડને ઓળંબા વડે વર્ટિકલ રાખવો જોઈએ, તેમજ આરેખન દંડના નીચલા દેખાતા ભાગ ઉપર વાંચનાંક લેવું જોઈએ.
દ્રષ્ટિભેદ. દ્રષ્ટિભેદ જે થિયોડોલાઇટના હંગામી સમાયોજન વખતે ટેલિસ્કોપનું બરાબર ફોકસિંગ ન કર્યું હોય તો દ્રષ્ટિભેદ ઉત્પન્ન થાય છે. આ દ્રષ્ટિભેદને લીધે લક્ષ્યને બરાબર દુભાગી શકાતું નથી, તેથી અવલોકનમાં ત્રુટિ આવે છે. એટલે કે તમે જ્યારે થિયોડોલાઇટને સેન્ટરિંગ કરો છો અને લેવલિંગ કરો છો, ત્યાર પછી જ્યારે થર્ડ ભાગ જે છે, જે એમનો ફોકસિંગનો છે, જ્યારે ફોકસિંગ તમે બરાબર ના કર્યું હોય તો જે લેવલિંગ સ્ટાફ જે છે, રેન્જિંગ રોડ જે છે, જે તમે ટેલિસ્કોપમાંથી રીડિંગ લેવાના છો, એ તમે જો ફોકસિંગ બરાબર ના કર્યું હોય તો તમે એ જોઈ ના શકો. આ દ્રષ્ટિભેદને લીધે લક્ષ્યને બરાબર દુભાગી શકાતું નથી, તેથી અવલોકનમાં ત્રુટિ આવે છે. આ ત્રુટિ નિવારવા નેત્રકાચ અને દર્શક કાચનું બરાબર નાભિયન કરવું જરૂરી છે. એટલે કે ટેલિસ્કોપમાં જે દર્શક કાચ અને નેત્રકાચ છે એ બેની વચ્ચે ફોકસિંગ સ્ક્રૂ આવે છે, એના વડે ફોકસિંગ વ્યવસ્થિત કરશો તો આ ત્રુટિને નિવારી શકાય છે. હવે છે નેચરલ એરર્સ, કુદરતી ત્રુટિઓ. ઉષ્ણતામાનના ફેરફારને લીધે ઉપકરણના ભાગોનું અસમાન વિસ્તરણ કે સંકોચન થાય. ઊંચા ઉષ્ણતામાનને લીધે થતું અસમાન વાતાવરણીય વક્રીભવન, એટલે કે હાઈ ટેમ્પરેચર, ત્યાર પછી અચાનક ટેમ્પરેચરમાં બદલાવ થઈને ટેમ્પરેચર નીચું જતું રહેવું, આ બધા બદલાવથી પણ ત્રુટિઓ આવી શકે. ઘોડીના પાયાઓનું અસમાન રીતે બેસી જવું, એટલે કે જે તમે ટ્રાયપોડ જે ગોઠવો છો થિયોડોલાઇટને ફિક્સ કરવા માટે, ટ્રાયપોડને જ્યારે જમીન ઉપર તમે ગોઠવેલું હોય એ જમીન જો લેવલમાં ના હોય, અનઇવન હોય અને અચાનક જો આ ટ્રાયપોડનો કોઈ એક ભાગ નમી જશે તો ત્યારે પણ ત્રુટિ આવવાની સંભાવના રહેલી છે. ધુમ્મસવાળું વાતાવરણ હોય તો ધુમ્મસવાળા વાતાવરણમાં પણ તમે આસાનીથી ફોકસિંગ ના કરી શકો અને જે પોઈન્ટ લેવાના છે એ બરાબર લઈ ના શકો. વરસાદી વાતાવરણ હોય તો વરસાદી વાતાવરણમાં પણ તમે પોઈન્ટ વ્યવસ્થિત ના લઈ શકો અને એમાં ત્રુટિ આવવાની સંભાવના રહેલી છે. સખત પવનને લીધે થિયોડોલાઇટમાં થતા થતી ધ્રુજારી. હવે જો કોઈ વધારે વિન્ડ વેલોસિટી હોય ત્યારે ઇન્સ્ટ્રુમેન્ટ અને ટ્રાયપોડ બંને જો થોડા વાઇબ્રેટ થતા હોય તો તમે જે રીડિંગ લો છો એમાં ત્રુટિ આવવાની સંભાવના રહેલી છે. આ ત્રુટિઓ નિવારવા માટે સારા વાતાવરણમાં જ સર્વેક્ષણ કાર્ય કરવામાં આવે છે. હવે આપણે આ ટોપિક વિશે થોડા પ્રશ્નોની ચર્ચા કરીશું.
થિયોડોલાઇટના કામમાં આવતી ત્રુટીઓ તો આપણે જોઈ ગયા તેમ થિયોડોલાઇટના કામમાં આવતી ત્રુટીઓમાં ઉપકરણીય ત્રુટીઓ, વૈયક્તિક ત્રુટીઓ, કુદરતી ત્રુટીઓ, આ ત્રણ ત્રુટીઓનો સમાવેશ થાય છે. સ્લીપ સ્લીપ ક્યારે થાય છે? તો એના આન્સરમાં આપણે લખી શકીએ કે થિયોડોલાઇટને ઘોડીના મથાળે સજ્જડ ફિટ કર્યું ના હોય, સ્થાનાંતરણ શીર્ષને ચોકસાઈથી બરાબર બંધ કર્યું ના હોય અથવા નીચલા ક્લેમ્પ સ્ક્રૂને મજબૂત રીતે બંધ ન કર્યો હોય ત્યારે થિયોડોલાઇટનું સ્લીપ થવાની સંભાવના રહેલી છે. આ ઉપરાંત ઘણા બધા એવા ક્વેશ્ચન છે કે આ જે થિયોડોલાઇટ જે છે એને કેવા એરિયામાં કરવું હિતાવહ છે, થિયોડોલાઇટથી જે સર્વેક્ષણ કામ છે એ કેવા એરિયામાં થવું જોઈએ. તો જે એરિયામાં તમે સર્વેક્ષણ કાર્ય કરવાના હોય એ જ એરિયા તમારો જ્યાં પોઈન્ટ લેવાનો હોય એ ઝાડી ઝાંખરા થોડા તમે એ પોઈન્ટ લેવા પૂરતા એ ભાગને ક્લીન રાખવો જોઈએ. વાતાવરણ વરસાદી ના હોવું જોઈએ. તમે જે જ્યાં ઇન્સ્ટ્રુમેન્ટનું સેન્ટર લેવાના છો એ સેન્ટર લીધા બાદ તમે ખાતરી કરી લો કે આ સેન્ટર એ જ પોઝિશનમાં ફિક્સ છે કે નહીં. એના માટે તમે જોઈ લો સેન્ટરિંગ છે, ફોકસિંગ છે, લેવલિંગ છે, આ ત્રણે ત્રણ વસ્તુઓનો દરેક પોઈન્ટ લીધા પછી તમે એકવાર એટલીસ્ટ ચેક કરશો તો થિયોડોલાઇટ કામમાં આવતી ત્રુટીઓ જે છે એ મિનિમમ રહેશે અને તમારે આ ત્રુટીઓની જે સંભાવના છે એને તમે દૂર કરી શકો. તમે આ જે થિયોડોલાઇટની ત્રુટીઓ વિશે જે માહિતી મેળવી, હું આશા રાખું છું કે તમે એમાંથી ઘણું બધું સમજી શક્યા હશો અને આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.